આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના વિસ્તારોમાં ભારે માવઠું શરૂ થઈ ચૂક્યું છે ને હવે પછી તો ધીમે ધીમે ગુજરાતના બાકી રહેલા વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમના વાદળાઓ પ્રસરતા જોવા મળી રહ્યા છે ને દોસ્તો, ગુજરાતમાં હવે પછીની કલાકો આ વિસ્તારો માટે બની શકે છે અતિ ભારે. માત્ર ભારે જ નહીં, અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની દોસ્તો આગાહી સામે આવી રહી છે ને અત્યારે હવામાનની આવી રહેલી અપડેટની અંદર મોટો ફેરફાર થઈ ચૂક્યો છે ને જેમાં આપણે જાણીશું દોસ્તો કે અરબી સમુદ્રમાં આ વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનના ફોર્મમાં અત્યારે જોઈ શકો છો આપણા ગુજરાતના દરિયાથી, જો કે હજુ અરબી સમુદ્રમાં આ વિસ્તારો ઉપર આ સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ આ સિસ્ટમના વાદળાઓ ગઈકાલ સાંજથી તો ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો અત્યાર સુધીમાં, જેમાં દક્ષિણી ગુજરાતમાંથી નવસારીના કેટલાક વિસ્તારમાંથી ચાર ઇંચ સુધીનો વરસાદ સામે આવી ચૂક્યો છે. નવસારી, વલસાડ, તો આ સાથે સૌરાષ્ટ્રની અંદર જેમાં ભાવનગર, મહુવા, રાજુલા, ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તો ગઈકાલથી સતત ધીમેથી વધઘટની સાથે અત્યારે આ વિસ્તારોની અંદર દોસ્તો માવઠાની જોવા મળી રહી છે એન્ટ્રી. અને હવે પછી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતનું વાતાવરણ પલટાઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ આ સિસ્ટમના વાદળાઓએ એન્ટ્રી મારી દીધી છે ને સતત વરસાદી વાદળાઓ આગળ વધતા જોવા મળી રહ્યા છે ને થઈ જજો તૈયાર. આપણે જાણીશું આજે હવે રાજ્યના કયા વિસ્તારોમાં ભારે, કયા વિસ્તારોમાં અતિ ભારે, તો કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે પડી શકે છે માવઠું. હવામાન નિષ્ણાંત Ambalal patel તો રાજ્યમાં અમુક સેન્ટરમાં પૂરની સ્થિતિને લઈને આ કરવામાં આવી છે આગાહી. ત્યારે બીજી તરફ દોસ્તો વાવાઝોડાની મોટી અપડેટ સામે આવી રહી છે. શું અરબી સમુદ્રમાં રચાયેલી આ મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે કે નહીં, અને હવે પછી કલાકોમાં આ સિસ્ટમ કઈ દિશા તરફ ચાલશે? કારણ કે હવામાન વિભાગ પણ આ સિસ્ટમના માર્ગને લઈ અત્યારે ગોથે ચડ્યું છે. છેલ્લી કેટલીક કલાકોથી એનો માર્ગ સતત બદલાવી રહ્યું છે. ત્યારે આપણે જાણીશું કે આ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધવાની છે. બંગાળની ખાડીમાં પણ દોસ્તો આજ સાંજ કે રાત્રિ દરમિયાન મોટું એક મોન્થા નામનું વાવાઝોડું રચાવા જઈ રહ્યું છે. આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે નહીં, અને આ વાવાઝોડું કઈ જગ્યાએ ત્રાટકવાનું છે, કેટલી સ્પીડથી, આ તમામ અપડેટ આપણે દોસ્તો એક પછી એક જાણીશું. એ પહેલાં તો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો અમે તમને અત્યારે ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવીએ. દોસ્તો, ભર શિયાળા દરમિયાન અરબ સાગર આખા ચોમાસા દરમિયાન શાંત જોવા મળ્યો હતો આ વર્ષે, પરંતુ તમે અત્યારે અરબ સાગરના ખૂણા ખૂણાનો નજર કરી શકો તો જોઈ શકો, જેમાં બહોળા સર્ક્યુલેશનવાળી એક મોટી ડિપ્રેશન સિસ્ટમ બની અને આ સિસ્ટમ પોતાના કેન્દ્રથી લઈ લગભગ આજુબાજુના ઘણા જ ભાગો, જેમાં આપણા ગુજરાતના વાતાવરણમાં તમે નજર કરી શકો છો, જેમાં સવારના સમયગાળાથી લઈ દોસ્તો સૌરાષ્ટ્રના જેમાં પણ જોઈ શકો છો વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, અમરેલી, રાજુલા, મહુવા, આ સાથે જ અન્ય જે જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર માવઠું દોસ્તો શરૂ થયું છે જોરદાર. તો બીજી તરફ મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ દોસ્તો જોવા જોઈ શકો છો, જેમાં ઉત્તરીય પૂર્વના અરવલ્લી, મહીસાગરથી લઈ મધ્ય ગુજરાતના નડિયાદ, વડોદરા, આણંદ, ગોધરા, છોટાઉદેપુરના વાતાવરણમાં પણ પલટો, અમુક વિસ્તારોમાં હળવો ધીરે ધીમી ધારે માવઠાની શરૂઆત. તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડના કેટલાક ભાગોમાં તો બેથી ચાર ઇંચ સુધીના વરસાદ. સમગ્ર ગુજરાત હવે આ માવઠાના ઓલામાં આવી ચૂક્યું છે ને દોસ્તો હવે પછીની કલાકોમાં તો જેમ જેમ હવે પછી આગળનો દિવસ પસાર થતો જશે તેમ માવઠાના વિસ્તારો વધતા જશે, તીવ્રતા વધતી જશે અને આવનારી ચોવીસથી લઈને બોતેર કલાકમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદનું અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે આપણે આ તમામ અપડેટો મેળવવાની છે. પહેલાં અમે તમને અત્યારે હવામાન વિભાગ તરફથી જે લેટેસ્ટ આજના આગાહીના નકશા અને આ સિસ્ટમો અંગેની જે અપડેટો આપવામાં આવી છે તે અમે તમને બતાવીએ. તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આજે ગુજરાતના ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ આ લાગુના વિસ્તારોથી લઈ અન્ય સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો આ સાથે દોસ્તો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા જેમાં સુરત, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદના વિસ્તારોમાં પણ આજે માવઠાની તીવ્રતા વધે અને ભારે માવઠું થવાની તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સંભાવના છે તેવી હવામાન વિભાગે દોસ્તો આજે ભારેવાળી એલર્ટવાળી આગાહી આપી છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી સમગ્ર ગુજરાતમાં કોઈપણ જગ્યાએ જોવા મળી શકે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ થઈ શકે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા તો લઈ કચ્છના પણ કોઈક વિસ્તારની અંદર માવઠાની આજે થઈ શકે શરૂઆત. પરંતુ આજે દોસ્તો સૌરાષ્ટ્રના તમામ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધુ માવઠું થાય તેવી સંભાવના છે.
તમે અહીં જોઈ શકો છો આજની આગાહીનો હવામાનનો મેપ કે જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદનું માવઠું થાય. તો આઈએમડી તરફથી આજનો જે ભારતના તમામ રાજ્યનો તમે જોઈ શકો છો આગાહીનો નકશો, જેમાં આજે આપણા સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો, આ માવઠાનો દોર હજુ સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ એમ ઓગણત્રીસ તારીખથી લઈ ત્રીસ તારીખ સુધી રહેવાનો છે ને જેમાં તમે જોઈ શકો છો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ઉપર પણ ગુજરાતમાં ભારે વરસાદનું આઈએમડી તરફથી અત્યારથી જ એડવાન્સમાં યલો એલર્ટ આપ્યું. અત્યારે બંગાળની ખાડીમાં દોસ્તો આ ભાગો પર એક વાવાઝોડું નિર્માણ પામી રહ્યું છે અને આ વાવાઝોડું સંભાવના છે કે આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં ત્રાટકશે અને જેને લઈ તમે જોઈ શકો છો આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઓડિશાના ભાગોમાં આવતીકાલથી એ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડે, જેને લઈ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આમ દોસ્તો, આઈએમડી તરફથી જોઈ શકો છો જે અત્યારે બંને સિસ્ટમોની લોકેશનવાળી માહિતી આપવામાં આવી છે, જેમાં અરબી સમુદ્રની અંદર અત્યારે એક ડિપ્રેશન છે તો બંગાળની ખાડીમાં પણ ડિપ્રેશન છે. આ બંને સિસ્ટમો આગળ જતાં મજબૂત થશે અને બંગાળની ખાડીવાળું ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાંથી આગળ જઈ મજબૂત વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી સંભાવના છે. અને ત્યારે હવે પછી આપણે અહીં મોડલની અંદર દોસ્તો જોઈ લઈએ કે કઈ રીતે આજે રાજ્યના કયા વિસ્તારોમાં માવઠાની જોવા મળી શકે છે ધમાકેદાર બેટિંગ. અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના ઘણા જ દક્ષિણી સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લામાં માવઠું શરૂ થયું છે. ત્યારે ધીમે ધીમે દોસ્તો અરબી સમુદ્રના આ ભૂકા કાઢનારા વાદળાઓ દોસ્તો ગુજરાતમાં એન્ટ્રી આ રીતે મારતા જશે અને વરસાદના વિસ્તારો વધશે. અને અહીં તમે અમે તમને મોડલમાં બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો દોસ્તો. ખાસ કરીને આજે હવે પછી જેમાં વાત કરીએ તો ભાવનગરના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની જોવા મળશે સારી એવી વરસાદની ગતિવિધિ, જેમાં પાલીતાણા, તળાજા, આ સાથે જ સેન્ત્રુજય આજુબાજુના ગ્રામ્ય વિસ્તારથી લઈ મહુવા, રાજુલા, સાવરકુંડલાથી અન્ય વિસ્તારો જે અમરેલીના છે, જેમાં પણ ગીર સોમનાથના તુલસીશ્યામ, ઉના. અત્યારે દોસ્તો સૌરાષ્ટ્રના દરિયાની અંદર હળવો કરંટ જોવા મળી રહ્યો છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. અમરેલીના જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ જેવા બંદરો ઉપર દોસ્તો એક નંબરનું સિગ્નલ અત્યારે આપી દેવામાં આવ્યું છે ને સ્થાનિક ત્યાંના દરિયાના કાંઠાના લોકોએ દરિયામાં ન જવા માટેની અત્યારે સરકારે અપીલ કરી છે, કારણ કે દરિયો તોફાની થઈ શકે છે અને દોસ્તો પવનો ફૂંકાઈ શકે, મિની વાવાઝોડા જેવો માહોલ ગુજરાતના દરિયાકાંઠે રચાઈ શકે છે. આથી સાવચેતી રાખવી. તમે જોઈ શકો છો પોરબંદરનો દરિયો હોય, જૂનાગઢનો દરિયો હોય કે ત્યાં આ માવઠાની વધુ ગતિવિધિ જોવા મળવાની છે. અને દોસ્તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર બાદ દક્ષિણી ગુજરાતમાં પણ એ જ રીતે ધમાકેદાર વરસાદ થશે ને જેમાં તમે નવસારીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે અને હજુ દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં આજે અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં નવસારી, આ સાથે વલસાડ, ડાંગ, વાંસદા, આહવા, તાપી, વ્યારા, સુરતથી ભરૂચ સુધીના પંથકોની અંદર ભૂકા કાઢનારું માવઠું દોસ્તો આ વિસ્તારોમાં જામશે. તો તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના વાતાવરણમાં પણ દોસ્તો માવઠાની શરૂઆત થઈ શકે. ગાંધીનગર, ખેડાના લગભગ ઘણા ભાગોની અંદર આજે હળવા માવઠાની ગતિવિધિ સતત જોવા મળે. તો આ સાથે નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ પ્રકારનું માવઠું, તો કોઈક જગ્યાએ થંડરસ્ટોર્મ થાય ત્યાં ભારે માવઠાની પણ સંભાવના રહેશે. આ સાથે ઉત્તર ગુજરાતની આજે વાત કરીએ તો દોસ્તો ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા માવઠાની આજે સંભાવના છે. જોકે વાતાવરણનો પલટો તો અત્યારે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં આવી ચૂક્યો છે, જેમાં વાદળો ઘેરાઈ ચૂક્યા છે. કચ્છમાં પણ વાદળો ઘેરાશે અને દોસ્તો જેમ જેમ આવતીકાલથી ઉત્તર ગુજરાતમાં વધુ જોર વધે તો કચ્છની અંદર પણ આવતીકાલથી વધુ જોર વધે ને તમે જોઈ શકો છો અમે તમને સત્યાવીસ ઓક્ટોબરનો ગુજરાતનો વરસાદની આગાહીનો નકશો અહીં બતાવી રહ્યા છીએ. સત્યાવીસ તારીખ ઉપર ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં કચ્છના દક્ષિણી કચ્છના માંડવી, મુન્દ્રા, ગાંધીધામના ભાગોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનું દોસ્તો ભારે માવઠું થાય તેવું અત્યારે અનુમાન. તો ઉત્તર ગુજરાતના પણ તમે જોઈ શકો છો પાટણ, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા એ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ કોઈક જગ્યાએ ભારે માવઠાની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રમાં વરસાદી આંકડાઓની વાત કરીએ તો દોસ્તો પાંચથી લઈ સાત ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડવાની સંભાવના છે અને કોઈક જગ્યા એવી હશે કે ત્યાં સાત ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે. આમ અમુક વિસ્તારો માટે દોસ્તો ભારેથી અતિ ભારેની અત્યારે સંભાવના બની છે.
આમ જોઈ શકો સત્યાવીસ તારીખ પછી અઠ્યાવીસ ઓક્ટોબર ઉપર પણ ગુજરાતના વાતાવરણમાં સમગ્ર ગુજરાતમાં વરસાદનો માવઠાનો માહોલ રહે. ઓગણત્રીસ તારીખે પણ જોઈ શકો છો માવઠું રહે. ત્રીસ તારીખ આમ રાજ્યમાં અત્યારે સંભાવના છે કે એકત્રીસ ઓક્ટોબર સુધી તો માવઠાની ગતિવિધિ રહેશે જ, પરંતુ દોસ્તો નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે પણ આ માવઠું સતત જોવા મળી શકે છે, જેમાં પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી જોઈ શકો છો ગુજરાતમાં માવઠું ચાલે. આમ અત્યારે સાતથી આઠ દિવસ આવનારા ગુજરાતમાં માવઠાના દિવસો રહે તેવું અનુમાન છે. ને દોસ્તો અમે તમને અત્યારે જે અરબી સમુદ્રમાં ડિપ્રેશન છે તે કઈ રીતે આગળ વધશે ને શું સંભાવના છે, કેટલી મજબૂત થાય તેને લઈ માહિતી આપીએ. એ પહેલાં તમે અહીં દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અરબી સમુદ્રની સિસ્ટમ અંગેનો આગળનો ટ્રેક કઈ રીતનો રહેશે ને અત્યારે કઈ રીતે ચાલી તે જોઈ શકો. તો દોસ્તો દક્ષિણી અરબ સાગરમાંથી બનેલી આ સિસ્ટમ ધીમે ધીમે જોઈ શકો આ ભાગ પર આવી અને પાછલી છ કલાકથી આ સિસ્ટમ પશ્ચિમી દિશા તરફ આગળ વધી રહી છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે અને આગળ જતાં આ રીતે આગળ વધે તેવું અનુમાન છે. પરંતુ આપને જણાવીએ કે આ સિસ્ટમ સતત પોતાનો માર્ગ બદલી રહી છે અને અનુમાન છે કે આ સિસ્ટમ આ રીતે પશ્ચિમી દિશા તરફ વધી ફરી ઉત્તરની દિશા તરફ આવીને ગુજરાતના કાંઠે આવે તેવું અત્યારે અનુમાન છે મોડલોનું. તો બીજી તરફ દોસ્તો બંગાળની ખાડીમાં અત્યારે જે ડિપ્રેશન આ ભાગો પર જોવા મળી રહ્યું છે તે આજે ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થશે અને જે પણ તમે જોઈ શકો છો આ રીતે આગળ વધતું વધતું ઉત્તરીય આંધ્રપ્રદેશના ભાગોની અંદર વાવાઝોડું કે જેને મોન્થા વાવાઝોડાનું નામ આપવામાં આવશે અને જે ત્રાટકે તેવી સંભાવના. અને તમે અહીં આઈએમડી તરફથી દોસ્તો આ વાવાઝોડાના આજુબાજુના વિસ્તારોમાં કેટલા કિલોમીટરના પવનો ફૂંકાય તે અહીં બતાવવામાં આવ્યા છે અને જોઈ શકો છો ઓગણત્રીસ ઓક્ટોબર સુધી આ વાવાઝોડું જોવા મળશે અને જેમાં નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો સાથે તો જોટાના પવનો એકસો દસના જોવા મળે તેવું વાવાઝોડું દોસ્તો આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં ત્રાટકશે. એ વાવાઝોડાની ગુજરાત ઉપર કોઈ અસર નહીં થાય, પરંતુ અરબ સાગરમાં જે અત્યારે મોટી સિસ્ટમ બની છે એ સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાકાંઠે દોસ્તો પવનો ફૂંકાઈ શકે છે, કારણ કે ગુજરાતની નજીક તે સિસ્ટમ આવશે ત્યારે ડીપ ડિપ્રેશનના ફોર્મમાં હોય છે. અને અમે તમને અહીં દોસ્તો મોડલની અંદર પણ બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો ત્રીસ તારીખ આજુબાજુ સૌરાષ્ટ્રથી દૂર વેરાવળથી દૂરના દરિયામાં સિસ્ટમ ડીપ ડિપ્રેશનના ફોર્મમાં ભમી શકે છે. આથી ગુજરાતમાં જો કે દોસ્તો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી હાલ કોઈ સંભાવના નથી, પરંતુ આપણા ગુજરાતની નજીક આ સિસ્ટમ આવશે ત્યારે એક મિની વાવાઝોડા જેવું તો સ્વરૂપ ધારણ કરશે જ, અને જેના કારણે ગુજરાતના દરિયાકાંઠે પવનો ફૂંકાશે, દરિયો તોફાની બનશે અને જેમાં પણ ખાસ માછીમાર ભાઈઓએ સાવચેતી રાખવી પડશે. અને દોસ્તો, જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત ઉપર હાલ યુરોપિયન મોડલ અનુસાર આવી રહી છે તેવું અનુમાન છે, પરંતુ ભારે માવઠાનો સામનો કરવો પડશે ગુજરાતને, નુકસાની વેરવી પડશે.